Hello friend, welcome back my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે એવા મહાદેવના દર્શન કરવાના છે કે ભગવાન શ્રી રામને રાવણનો જ્યારે વધ કર્યો અને ત્યારબાદ રામને દોષ લાગ્યો એટલે બે પરછાયા રૂપી એક મુક્તેશ્વર મહાદેવ અને એક આ બીજું તમને જે સામું દેખાશે ને એ રામેશ્વર મહાદેવની સ્થાપના કરી. કહેવાય છે કે રામ જ્યારે રાવણનો વધ કરી અને આ બાજુ આવ્યા ત્યારે રસ્તાની અંદર એક મુક્તેશ્વર મહાદેવ અને બીજું આ રામેશ્વર મહાદેવની સ્થાપના કરી, કારણ કે એને દોષ લાગ્યો, બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું, એ નિવારવા માટે રામે આ બે મહાદેવની સ્થાપના કરી. તો ચાલો જઈએ. આ ધામ દોસ્તો સુરતથી લગભગ ત્રીસ કિલોમીટર અને બારડોલીથી ચાર કિલોમીટર જેટલું દૂર છે. અત્યારે ગામનું નામ છે મોતા, પણ રામાયણકાળમાં એ ગામનું નામ હતું મુક્તિધામ. મુક્તિધામ એવું નામ છે, મુક્તપુરી. વાહ ભાઈ.
રામેશ્વર મહાદેવ ને બાપુ, વાહ ભાઈ વાહ. તો દોસ્તો, ઓલા ભાઈ જે તમને આપણી ઇતિહાસની વાત કરી ને, જો આ આ જે બાપુ છે ને, આ બાપુ લગભગ આ બાપુની ચાર પેઢીથી આયા એ લોકો સેવા કરે છે અને પૂજા અર્ચના કરે છે ચાર પેઢીથી અંદાજે. અને એમ કહેવાય છે દોસ્તો કે આ રામેશ્વર મહાદેવની સ્થાપના એમના આ જે રામે બે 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 મુક્તેશ્વર ને બાપુ, મુક્તેશ્વર અને રામેશ્વર એ બે બે જગ્યાએ ભગવાન શ્રી રામે જ્યારે રાવણનો વધ કર્યો પછી બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું ને ત્યારે બે જે એના ઈષ્ટદેવની સ્થાપના કરી એ આ મહાદેવ છે. હર હર મહાદેવ, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
તો દોસ્તો, રામચંદ્ર ભગવાન સીતા માતા અને લક્ષ્મણ ભૈયા સાથે જ્યારે અહીંયા આવ્યા ત્યારે સીતા માતાને તરસ લાગી અને રામે રામ ગંગા કરી નામનું બાણ માર્યું અને જે બાણ માર્યું અને ત્યાંથી પાણી જે જળ ઉત્પન્ન કર્યું ત્યાંથી રામે જળ ભર્યું અને એ જે ખોબામાંથી જે રેત વેક નીકળી ને ત્યાંમાંથી પછી જે આ મહાદેવની સ્થાપના કરી. તો ચાલો આપણે કૂવો પણ જોઈએ. પહેલાં તળાવ થઈ ગયું હતું, પણ અત્યારે એને બાંધીને કૂવો કરી નાખ્યો.
તો દોસ્તો, આ એક બહુ પ્રાચીન અને પૌરાણિક મંદિર છે. તમે આ બાજુ આવો ક્યારેક તો અચૂક દર્શન કરવા માટે આવજો. અને બાજુમાં છે હનુમાનજી દાદાની મૂર્તિ છે. આપણે ત્યાં દાદાના દર્શન કરી પછી બાજુમાં વેરાઈ માતાજી છે, ત્યાં પણ જઈએ. જો આ સામે હનુમાનજી દાદા છે.
ગુરુ મારો યાટલો તુજી કોરટ ને માં તું મારો કાયદો. મનડાની મન મારા આઈ ખોડલથી સાનું ના હે ભોળિયા વાળી વેલી આવશે રે, મારી આવશે રે, મારી ખમકારી ખોડલ વેલી આવશે. આવશે આવશે રે મઢડાથી સોન.
મૂળ નિવાસી અમરેલીના અ, મણપુર ગામના છીએ, પણ અ, અહીંયા એક ધાર્મિક અ, મહત્વ ધરાવતું પુરાણોક્ત મંદિર છે, જેનું નામ છે રામેશ્વરમ. એટલે અમે અહીંયા દર્શન કરવા માટે દર વર્ષે અહીંયા આવીએ છીએ. તો દર્શન માટે અહીંયા મતલબ એનું પૌરાણિક મહત્વ છે કે ભગવાને રામે યુ- યુદ્ધ કર્યા પછી, મતલબમાં બ્રહ્મ રાક્ષસ એટલે બ્રહ્મ રાક્ષસ એટલે રાવણનો વધ કર્યા પછી ભગવાનને મતલબમાં એવું પુરાણોમાં કહેવાય છે કે એના બે પડછાયા હતા એમ ભગવાન રામના અ, બ્રહ્મ હત્યાનું પાતકને લીધે. તો એક અહીંથી એક કિલોમીટર દૂર મુક્તેશ્વર મહાદેવ છે, જેનું ત્યાં મંદિર છે. એટલે એક પડછાયો ત્યાં વિચરણ કરતા કરતા ભગવાનનો ત્યાં ગાયબ થયો અને બીજો અહીંયા રામેશ્વરમ જે મંદિર છે મોતા ગામે, મોતા ગામનું નામ છે, બારડોલીથી ચાર કિલોમીટર છે અને આપણે સુરતથી પચીસ કિલોમીટર છે. તો એ મંદિર અહીંયા છે, જેનું અ, તાપી પુરાણમાં છત્રીસમા અધ્યાયની અંદર આનું નામ છે અ, મુક- મુક્તપુરી ગામ. એટલે એનું અપભ્રંશ થઈને અત્- આજે મોતા લોકો લૌકિક રીતે એને કહે છે, એ ગા- એ ગામ છે મતલબમાં. તો ત્યાં બીજો જે પડછાયો ભગવાન રામનો જે છે એ મતલબમાં અદૃશ્ય થઈ ગયો મતલબમાં. એટલે આ ભૂમિ પવિત્ર એ સમયે મતલબમાં માનવામાં આવી અને ભગવાને રામે આ દરમિયાન મતલબમાં પછી અહીંયા યજ્ઞ કરીને બ્રાહ્મણોને બ્રાહ્મણોને દક્ષિણા આપીને યજ્ઞ કર્યો હતો. તો એ યજ્ઞ વખતે જે પાણીની જરૂર પડે તો એ અ, ગંગારામ બા બાણનો પ્રયોગ કરીને સ- અ, પાતાળની અંદરથી અહીંયા અ, અ, પાણીનું ઉત્પન્ન ઉત્પત્તિ કરી હતી. એટલે પાણીની જે ઉત્પત્તિ થઈ તો આજે એ પાણી જે છે આજની તારીખમાં પણ અહીંયા એ કૂવો તમને જોવા મળે. એટલે આ કૂવાની વિશેષતા એ છે કે કોઈ પણ જે પાણી હોય તો હંમેશા જમીનના તળ કરતાં નીચે હોય, તો આ કૂવો જે છે જમીનના તળ કરતાં એનું પાણી ઉપર છે. મતલબમાં એવો બહુ લગભગ ક્યાંય સંયોગ વિશ્વમાં તમને ન જોવા મળે કે જમીનના લેવલ કરતાં પાણી ઉપર હોય. તો એ આપણે અહીંયા જોવું હોય તો એનું સાક્ષાત પ્રમાણ છે કે જમીનના લેવલ કરતાં અહીંયા કૂવાનું પાણી ઉપર છે, તમને એ અહીંયા જોવા મળે. એટલે એ જ પાણી ભગવાન રામે જે બાણ દ્વારા કાઢ્યું હતું એના દ્વારા જ શિવજીનો અભિષેક કર્યો અને બાણ મારતી વખતે જે એક ખોબો જે રેતી નીકળી એ રેતીથી જ ભગવાન રામે અહીંયા શિવજીના એના જે આરાધ્ય દેવ જે શિવજી છે એની સ્થાપના કરી. એટલે એ જ નામ નામનું અહીંયા મંદિર છે રામેશ્વરમ કરીને. તો રામેશ્વરમ ભગવાન રામે જે સ્થાપના કરેલું જે શિવલિંગ છે સાક્ષાત અહીંયા છે. એટલે એનું આ જળ વડે જ એનો અભિષેક કરવાનો હોય છે આ શિવલિંગ ઉપર, એવું એનું પૌરાણિક મહત્વ છે. અને કારતક સુદ એક એક એકાદશીના દિવસે મતલબમાં એવું એનું મહત્વ છે પુરાણોક્ત કે મુક્તેશ્વર મહાદેવ જે છે અહીંથી એક કિલોમીટર દૂર છે, ત્યાં મતલબમાં તમારે સ્નાન કરવાનું એકાદશી પછી, અને અહીંયા સ્નાન કરીને તમે ભગવાનનું મતલબમાં પૂજા વિધિ કરવાની મતલબમાં શિવજીની, તો આપણું જે સાત પેઢી જે છે એ મુક્ત થાય અને વ્યક્તિ દારિદ્ર્યમાંથી રહિત થાય, મતલબમાં એવું એનું શાસ્ત્રોક્ત મહત્વ છે. એટલે એવું આપણા સુરતની નજીક જ અહીંયા એકદમ જૂનું પુરાણું મંદિર છે, એટલે અમે દર વર્ષે અહીંયા દર્શન કરવા આવતા હોઈએ છીએ.
તો દોસ્તો, આ હતો રામેશ્વર મહાદેવ, જે મુક્તપુરી પહેલાંના જમાનામાં મુક્તપુરી કહેવાતું ને, અત્યારે જે મોતા કહેવાય છે, એના રામેશ્વર મહાદેવનો વિડીયો. દોસ્તો, જો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પછી મળશું બીજા આવા ધાર્મિક બ્લોગ્સ. પણ દોસ્તો, મારે એક એ બીજી તમને કહેવાનું કે આ ગામની અંદર આડત્રીસ છે ને બાપુ મંદિર, આ ગામની અંદર આડત્રીસ મંદિર છે દોસ્તો. ગામ પણ બહુ મોટું છે, જબરજસ્ત, દસ હજાર જેવી વસ્તી છે અને બહુ સરસ મોટા ગામ છે. અને આવું આગળ જે મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે એના પણ ક્યારેક દર્શન કરશું આપણા ભાગ્યમાં જ્યારે હશે ત્યારે દોસ્તો. તો આ હતો મહાદેવનો વિડીયો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરા જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.